વિદેશી દારૂની હેરાફેરી કરતા ઇસમને વિદેશી દારૂ તથા ટાટા એસી ઝેડઆઈ ટેમ્પી સાથે પકડી પાડતી ખેડબ્રહ્મા પોલીસ. નાયબ પોલીસ મહાનિરીક્ષક વિરેન્દ્રસિંહ યાદવ આઈપીએસ ગાંધીનગર વિભાગ, ગાંધીનગર તથા પોલીસ અધિક્ષક ડોક્ટર પાર્થરાજસિંહ ગોહિલ આઈપીએસ સાબરકાંઠાનાઓએ પ્રોહી જુગારની પ્રવૃત્તિ નેસ્તનાબૂદ થાય તે રીતે અસરકારક કામગીરી કરવા સૂચન કરેલ હોય જે સૂચના અન્વયે નાયબ પોલીસ અધિક્ષક શ્રી સ્મિત ગોહિલ સાહેબ ઈડર વિભાગ, ઈડરનાઓના સીધા માર્ગદર્શન હેઠળ ડીએન સાધુ પોલીસ ઇન્સ્પેક્ટર ખેડબ્રહ્મા પોલીસ સ્ટેશનનાઓએ સર્વેલન્સ સ્ટાફના માણસોને આ દિશામાં સતત વોચ રાખી કાર્યરત રહેવા સૂચન આપેલ હોય જે સૂચના આધારે તારીખ ઓગણત્રીસ દસ બે હજાર પચીસના રોજ ખેડબ્રહ્મા પોલીસ સ્ટેશનના વિસ્તારમાં તેઓ તથા સર્વેલન્સ ટીમના માણસો પેટ્રોલિંગમાં હતા તે દરમિયાન બાતમી હકીકત મળેલ કે ખેરોજથી ખેડબ્રહ્મા તરફ એક વાદળી કલરની ટેમ્પની ભંગારની નીચે ભારતીય બનાવટનો વિદેશી દારૂ ભરી અને આવે છે. જે હકીકત આધારે મટોડા રોયલ પાર્ક હોટલ પાસે નાકાબંધી કરી વોચમાં હતા તે દરમિયાન સદર વર્ણનવાળી ટેમ્પી આવતા જેમાં ચેક કરતા ભંગારની નીચેથી વિદેશી તથા બિયરની અલગ અલગ બ્રાન્ડની કુલ બોટલો મળી આવેલ હતી. Chandrashekhar Bhavsar, the news of Gujarat, Khedbrahma.